મારું નામ અનવર નોડે છે. રોયલ સ્ટેશન નામની મારી વાણીવાવની દુકાન છે. ને છેલ્લા 25 વર્ષથી પોતાનો ધંધો કરું છું ને 22 વર્ષ ત્યાં સર્વિસ કરતો હતો. એટલે 22 ને 25, 48 વર્ષનો પૂરેપૂરો આ લાઈનનો અનુભવ છે. ને ખાસ કરીને જ્યારે સમય અનુસાર સ્ટેશનરીનો વેપાર છે ત્યારે મને હર્ષની લાગણી અનુભવું છું. ને તમને, મને ને આપણે સૌને ખબર છે કે 2082નો વર્ષ ચાલુ થઈ ગયો છે. એના ડાયરી, ડટ્ટા, કેલેન્ડર વગેરે વગેરે આપણે અહીં વેચાણ કરીએ છીએ. ને ખાસ કરીને આપણી કચ્છની ડટ્ટાની વાત આવશે તો મનહર અને આદર્શ અવ્વલ નંબરના છે. એના પછી મારા કને હરિલાલના છે, મુંબઈના છે, સાદા આવે છે એ છે, ઉર્દૂમાં છે, અનેક વેરાયટીઓ મારી પાસે અવેલેબલ છે. ને ખાસ કરીને તમને, મને ને આપણે સૌને એક બીજી એક વાત તમને કહું કે ખાસ કરીને જ્યારે આપણા દેશી ચોપડા આવતા હતા, એ પણ અત્યારે સમજી લો ને 10-15% જ ગ્રાહકી રહી છે. આપણા રોજમેર આવે છે, અડધિયા રોજમેર જે આપ જોઈ રહ્યા છો, એ પણ 10-15%, 25% જ વેચાણ ચાલુ છે. પહેલાં અમે જે તે વખતે આજથી 5-7 વર્ષ પહેલાં 250 ને 300 નંગ વેચતા હતા, ત્યારે અત્યારે માત્ર 70 ને 80 નંગ વેચાય છે. એમાં પણ અમને લોઢાના ચણા ચાવવા પડે છે. ખાસ કરીને જ્યારે ડિજિટલ યુગ છે, એમાં 110% અમને અસર પડી છે. તો એનાથી પર રાખીને વાત કરું તો તિથિ તોરણ છે, તિથિ દર્શન છે, કાલ નિર્ણય છે, ઠાકુર પ્રસાદના કેલેન્ડર છે, જે એક એક 12 પાના આવે છે, એ પણ મારા પાસે અવેલેબલ છે. ડાયરી, ડટ્ટા, કેલેન્ડર અને વેરાયટી જે જે જોઈએ એ છે. ને ખાસ કરીને અત્યારે મેં નવી આઈટમ એક ડાયકટ એટલે પૂઠા મંગાવ્યા છે, એ પણ એક સારી વેરાયટી છે. ને પાછળ એનામાં તહેવારો 2082ના છાપેલા હોય છે, એટલે ગ્રાહકને કાંઈ, કસ્ટમરને કાંઈ પણ જોવું હોય, તથવાર, ચોઘડિયા, પંચાંગ કદાચ પોકેટ લેતા હોય, એ પણ કદાચ લેવાની જરૂર એમાં ન પડે, એવી રીતે મેં પ્રિન્ટ કરાવ્યા છે, ખાસ કરીને કેલેન્ડર. પછી તમે જોઈ રહ્યા છો જે આ અત્યારે બહુ જ ડિમાન્ડ છે આની, આદર્શના મનહર ડટ્ટાની. એ ટેબલ નવા નીકળ્યા છે 2-5 વર્ષ થયા, મોટી સાઇઝ છે, નાની સાઇઝ છે, અનેક વેરાયટીઓ મારા પાસે અવેલેબલ છે. ગ્રાહકને પણ મારા ઉપર સંપૂર્ણપણે વિશ્વાસ છે, અડંગ, અટલ અને અડીખમ. આવી રીતે મારા કને ગ્રાહક પણ અમુક બાંધેલા છે કે મારા વગર એ લોકોને પણ મજા ના આવે, મને એ લોકો વગર પણ મજા ના આવે. ને ધંધો એક એવી વસ્તુ છે કે એકબીજાના પૂરક બની ને ગ્રાહક કે એમ હું કરું ને ગ્રાહકને હું કહું એમ તે કરે, પોતે કરે ગ્રાહક. એટલે એક અમારો કોમ્બિનેશન છે. ને ખાસ કરીને જ્યારે વાણિયાવાવના નાકા ઉપર ધંધો કરતા હોય ત્યારે મને હર્ષની લાગણી અનુભવું છું ને સુગંધ લાગણી અનુભવું છું કે જ્યારે જ્યારે મારો સમય હોય છે ત્યારે ગ્રાહક મને સંપૂર્ણપણે ટેકો આપે છે. ખાસ કરીને દિવાળીની સિઝન હોય, પછી ચોપડાની સિઝન હોય વગેરે વગેરે. અમારો એકબીજાનો ગ્રાહક અને મારો એકદમ કનેક્શન છે અને કનેક્ટેડ છીએ કે એકદમ સારી રીતે હું વેપાર કરી રહ્યો છું. ને આપ જોઈ રહ્યા છો તેમ ડાયરી, ડટ્ટા, કેલેન્ડર વગેરેનો વેપાર મારો ચાલુ છે.